તો બીજી તરફ દાહોદ જિલ્લાના લીમખેડામાંથી લેન્ડ ગ્રેબિંગનો મામલો પ્રકાશમાં આવ્યો છે. અંધારી ગામે ભાજપ જિલ્લા સભ્ય દ્વારા ગામના વ્યક્તિની જમીન છેલ્લા અઢાર વર્ષથી કબજે રાખી છે. ત્યારે ભાજપ જિલ્લા સભ્ય અને સાથે જ તેના પતિ વિરુદ્ધ લોકોની જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી લેતા આ ફરિયાદ નોંધાઈ છે. તેને લઈને સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
મારી જમીન સર્વે નંબર ખાતા નંબર એકસો અગિયારમાં સર્વે નંબર બસો નવ્વાણુંમાં છવ્વીસ પોઈન્ટ પંચાવન ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે, બરાબર. ને તેમાં અમે પહેલાં ખેતી કરતેલા અને અજાણસર બારિયા શારદાબેન તીરસિંહના નામે એ લોકોએ કબજો જમાવી હાલમાં મોટું મકાન બનાવી, બે મકાનો બનાવેલું છે, પાછળ આંબાવાડી છે. અને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી, એમાં એ કબજો જમાવી.
અમારે જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે. સર્વે નંબર બસાણું બસો નવ્વાણું છે. એમાં કબજેદાર કરીને બેઠેલા છે ટીકે બારિયા, જિલ્લા સભ્ય છે અને અઢાર અઢાર વર્ષથી એવા કંઈ કબજેદાર કરીને બેઠેલા છે. અમારી જમીન આપતા નથી. અમારા ગામ પંચાયતો બધું કર્યું, આ સરપંચશ્રીને વાતો કરી, પંચાયતો ભેળી કરી તો નથી આપતા. તો અમે આ કલેક્ટરની અરજી આપી.